સુરતના દાંડી રોડ પર વિદ્યાર્થીઓ ભરેલી બસ ખાડામાં પડતા અકસ્માત સર્જાયો હતો. ભારે વરસાદના વચ્ચે અચાનક બસ ખાબકી પડતા વિદ્યાર્થીઓએ બૂમાબૂમ કરી હતી. જો કે અન્ય વાહન ચાલકો અને સ્થાનિકોએ વિદ્યાર્થીઓને સહી સલામત બહાર કાઢ્યા હતા. જો કે કોઈ જાનહાનિ ના થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. સુરતમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે. આજે વહેલી સવારથી વરસાદી માહોલ ફરીથી જામ્યો છે, ત્યારે સુરતના દાંડી રોડ પર અકસ્માતની ઘટના બની હતી. સાકેત ચોકડી નજીક મહારાજા અગ્રસેન ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીઓ ભરેલી બસ ખાડામાં ખાબકી હતી. આ દ્રશ્યમાં જોઈ શકાય છે કે ખાડામાં બસ આખી ત્રાસી થઈ ગઈ છે. વિદ્યાર્થીઓ ભરેલી બસ અચાનક ખાડામાં ખાબકતા વિદ્યાર્થીઓએ બૂમાબૂમ કરી મૂકી હતી. સુરતમાં કતારગામ વિસ્તારમાં આ વિદ્યાર્થીઓને બસ દ્વારા લાવવામાં આવી રહ્યા હતા. બસમાં ત્રીસથી ચાલીસ વિદ્યાર્થીઓ સવાર હતા, ત્યારે અચાનક આ અકસ્માત સર્જાયો હતો. જો કે અકસ્માત બાદ સ્થાનિક વાહન ચાલકો અને શિક્ષકો મદદ માટે દોડી આવ્યા હતા અને બાળકોને સહી સલામત બસમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. બાળકોને સહી સલામત બસમાંથી બહાર કાઢી કોઈને જાનહાનિ થઈ નથી અને કોઈ ઈજાગ્રસ્ત થયા નથી તે અંગે તપાસ કરી હતી. મહારાજ ઇન્ટરનેશનલ સ્કૂલ નરથાણ ગામ નજીક આવેલી છે. હાલ તો કોઈને ઈજાઓ ના પહોંચતા સ્કૂલ પ્રશાસન અને વાલીઓએ રાહતનો શ્વાસ લીધો છે. Bureau report, S twenty four news, Surat.